નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ધરતીના 71% ભાગમાં દરિયો ફેલાયેલો છે. ફક્ત 29થી 30% વિસ્તાર પર જ જમીન છે. આવામાં એક તૃતીયાંશ ભાગ પર વસતા જીવન માટે સમુદ્ર ખૂબ મહત્વનો છે, કારણ કે તેના લીધે જળવાયુ અને મોસમનું સંતુલન પૃથ્વી પર જળવાઈ રહેલું છે. પરંતુ આપણા મહાસાગરો અંગે વૈજ્ઞાનિકોએ એક ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે તેનો રંગ બદલાઈ રહ્યો છે. સમુદ્રો જલ્દી કાળા પડી રહ્યા છે. પ્લાયમાઉથ યુનિવર્સિટીના રિસર્ચ મુજબ છેલ્લા 2 દાયકામાં વૈશ્વિક મહાસાગરોનો 21%થી વધુ ભાગ કાળો થઈ ગયો છે. આ પ્રક્રિયા, જેને મહાસાગરોનું કાળા પડવું એમ કહે છે, તે ત્યારે ઘટે છે જ્યારે મહાસાગરના સૌથી ઉપરના સ્તરમાં પરિવર્તનના કારણે સૂર્યના પ્રકાશની ઊંડાઈ ઓછી થઈ જાય છે, જે એક ચિંતાજનક માહિતી છે. મહાસાગરોનું કાળું પડવું એ પાણીની પારદર્શકતામાં કમીને દર્શાવે છે, જે સૂર્યપ્રકાશને સમુદ્રમાં પ્રવેશ કરવાની સીમાને મર્યાદિત કરે છે. સમુદ્રનો પ્રકાશ ક્ષેત્ર એવી જગ્યા છે જ્યાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સરળતાથી થાય છે અને સમુદ્રી ફૂડ ચેન શરૂ થાય છે. અહીં પ્રકાશ ક્ષેત્ર અને ક્ષેત્રોમાં સંકોચાઈ રહ્યો છે, જેના કારણે સમુદ્રી જીવ અને ઘણી બધી વસ્તુઓ પ્રભાવિત થઈ શકે છે.